18 માર્ચ થી 24 માર્ચ આ અઠવાડિયે કઈ રાશિને થશે લાભ અને કઈ રાશિને થવું પડશે હેરાન? જ્યોતિષ શાસ્ત્રમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. ચાલો જાણીએ 12 રાશિ વિશે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા. પહેલી રાશિ છે મેષ, અ લ ઈ. આ અઠવાડિયે તમે શાંત રહેશો અને કામ દરમિયાન તમે તમારી એકાગ્રતા જાળવી રાખશો. કાર્યક્ષેત્રમાં તમારું આ અઠવાડિયું ખૂબ જ સારું રહેવાનું છે અને આ અઠવાડિયે તમારું શરીર અને બુદ્ધિ સુમેળમાં રહેશે. સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ કરવાથી તમે તમારા જીવનસાથી પાસેથી ઘણી અપેક્ષાઓ રાખશો અને આ નવા સંબંધમાં નાની નાની સમસ્યાઓ ઊભી થશે અને સોશિયલ મીડિયાના પ્રભાવમાં તમારી જાતને અંધ ન કરો અને તમારા સંબંધોમાં તમારા પગને જમીન પર રાખવાનો પ્રયાસ કરો. સપ્તાહના અંતમાં માઇગ્રેનની સમસ્યા અને તમને થોડી પરેશાની થશે. બીજી રાશિ છે વૃષભ, બ વ ઉ. આ અઠવાડિયે તમે તમારા મનની વાત સાંભળશો અને નોકરીના કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેશો અને તમે આખરે તમારા બોસ બનવા માટે સમર્થ હશો અને આ અઠવાડિયે સફળતા તમારા દ્વાર પર આવશે અને ચોક્કસપણે તમારા વડીલો પાસેથી સલાહ લો અને સ્પષ્ટતાનું સ્તર જાળવી રાખજો. આ અઠવાડિયે તમારા મોટા ભાગની બાબતોને લઈને ખૂબ જ પસંદગીયુક્ત બનવું પડશે. તમારું રોમાન્ટિક જીવન આ અઠવાડિયે નાની નાની સમસ્યાઓમાંથી પસાર થશે. આ અઠવાડિયે તમારી માવજત અને સુખાકારીને લઈને કોઈ પણ પ્રકારની નકારાત્મક અસર થશે નહીં. ત્રીજી રાશિ છે મિથુન, ક, છ અને ઘ. આ અઠવાડિયે તમે તમારા જીવનશૈલીની અસર કરતી સમસ્યાનો સ્ત્રોતને શોધી શકશો અને તે મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરીને તમે તમારી સિદ્ધિઓના માર્ગથી તેને દૂર કરશો અને તમને એવો અનુભવ થશે કે કંઈક તમારી ઉન્નતિ અને વિકાસને અવરોધ કરે છે. તમારા જીવનમાં જે પણ કંઈ બને છે તે શંકા કરશે. આ અઠવાડિયાના પહેલા ભાગમાં તમે દરેક વસ્તુ વિશે ફરિયાદ કરવાના મૂડમાં હશો. તમારા જીવનસાથી તમને પરેશાન કરતી દરેક વસ્તુઓ વિશે તમને સારો અનુભવ કરાવશે. જો કે તમારી તબિયત ઉપર તમારે ધ્યાન આપવું પડશે. આ અઠવાડિયે તમારી જાતને શાંત રાખવાનો પ્રયાસ કરો. ચોથી રાશિ છે કર્ક, ડ અને હ. આ અઠવાડિયે તમે તમારા માર્ગમાં આવતી દરેક તકને ઝડપી લેશો. કાર્યક્ષેત્રે તમારી પાસે આ અઠવાડિયું ખૂબ જ અસરકારક રહેશે અને રાહુના પ્રતિકૂળ પ્રભાવના કારણે આ અઠવાડિયે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ મુશ્કેલ બની રહેશે. અને જો તમે પરિણીત છો અથવા તો સગાઈ કરવા જઈ રહ્યા છો તો તમારા સાતમા ઘરમાં શુક્રની સ્થિતિ તમારા સંબંધોમાં તાજગી આપશે અને તમારા સંબંધોમાં પ્રેમના બીજ વાવશે.
જે લોકો કુંવારા છે અને પ્રેમની શોધ કરે છે તેઓએ થોડી રાહ જોવી પડશે અને આ અઠવાડિયે તમને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી સારી રીતે કાળજી લેજો. પાંચમી રાશિ સિંહ, મ અને ટ. તમારા મોરચે આ અઠવાડિયું તમારા માટે સુખદ અને લાભદાયક રહેશે. આ અઠવાડિયે ખુશખુશાલ અને તણાવરહિત દિવસોનો આનંદ માણી શકશો. આ અઠવાડિયે તમે તમારા પ્રિયજનોની સાથે તમારો સમય પસાર કરી શકશો. તમારે આ અઠવાડિયે તમારા પાછલા કાર્યના પરિણામનો સામનો કરવો પડશે. શુક્ર દ્વારા આ અઠવાડિયે તમારે તમારા પ્રેમ સંબંધો ખુલશે અને જે લોકો કુંવારા છે તેમને પોતાના માટે એક સુસંગત જીવનસાથી શોધી શકશે. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને ફક્ત તમારા બાળકની સારી સંભાળ રાખજો. છઠ્ઠી રાશિ છે કન્યા, પ, ઠ અને અણ. આ અઠવાડિયે તમારા સાથીદારો તમને શ્રેષ્ઠ નોકરીનો માર્ગ નક્કી કરવામાં તમારી મદદ કરશે. તમે ઉર્જા અને ઉત્સાહથી ભરેલા રહેશો. આ અઠવાડિયે નવા સંપર્કો તમે બનાવશો અને અઠવાડિયાના અંત સુધીમાં તમને અદ્ભુત સમાચાર પ્રાપ્ત થશે. આ અઠવાડિયે તમે તમારા શેર બજારના વ્યવહારમાંથી સારી એવી કમાણી કરી શકશો અને તમારા રોમાન્ટિક મોરચા પર તમે અને તમારા જીવનસાથી સાથે મળીને તમે કારકિર્દી અને ભવિષ્યની ચર્ચા કરવા માટે સારો સમય પસાર કરી શકશો. અને અઠવાડિયાના પહેલા ભાગમાં તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, પરંતુ અંતમાં સરળતા રહેશે. સાતમી રાશિ છે તુલા, ર અને ત. આ અઠવાડિયે તમે તમારી યોગ્યતા અને સમર્પણને ઓળખી શકશો અને તમારા પ્રયત્નો માટે તમને પુરસ્કાર મળી શકે છે. આ અઠવાડિયે તમારા સલાહકારો તમારી પ્રશંસા કરશે. તમને કાર્યસ્થળ પર ઘણા બધા કામનો સામનો કરવો પડશે, પરંતુ બધું જ પૂર્ણ કરવા માટે તમારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. પરંતુ અઠવાડિયાના મધ્યમાં તમે લગભગ થાકી જવાની લાગણી થશે. તમારા જીવનસાથી અથવા તો જીવનસાથીનો ટેકો તમને વધુ સારા વ્યક્તિ બનાવવા માટે દબાણ કરી શકે છે અને તેઓને તમારી સુખાકારીનો ખ્યાલ આવશે અને આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આઠમું વૃશ્ચિક રાશિ, ન અને ય. તમે આ અઠવાડિયે તમારા પરિવાર અને મિત્ર સાથે સારો સમય પસાર કરી શકશો. તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે અને બધું જ આયોજન પ્રમાણે થશે. જો સાવધાનીપૂર્વક વ્યવહાર કરશો તો બધું જ ઠીક રહેશે. ખાસ કરીને તમારા સલાહકારો સાથે વાતચીત કરતી વખતે સંયમ અને શાંતિ જાળવી રાખો. આ અઠવાડિયે તમે તમારા જીવનસાથી સાથે ઘણો સમય પસાર કરશો. કોઈ પણ ધાર્મિક સમારોહનું આયોજન કરવા માટે ખરેખર આ ભાગ્યશાળી સપ્તાહ છે અને અઠવાડિયાના પહેલા ભાગમાં તમારા શ્વાસમાં થોડું ધ્યાન આપવાની જરૂર રહેશે, કારણ કે તમને કમરનો દુખાવો થઈ શકે છે. નવમી રાશિ છે ધન, ભ, ધ, ફ અને ઠ.
આ અઠવાડિયે તમારી કાનૂની મુશ્કેલીઓ દૂર થશે. તમારી કુશળતાનું ક્ષેત્ર આગળ વધશે. તમારી મહત્વાકાંક્ષાઓ અને તમારી ઈચ્છાઓ સાકાર થશે અને આ અઠવાડિયે તમે તેને પરિપૂર્ણ કરવા માટે એક ડગલું આગળ વધશો. અને આ અઠવાડિયે તમારી સાથે કોઈ ચાલાકી કરવાનો પ્રયાસ કરી શકે છે અને તમને ગેરવાજબી અપેક્ષાઓની ઓફર કરી શકે છે. આ અઠવાડિયે તમારા સંબંધોમાં મામૂલી આંચકો આવશે. તમારા જીવનસાથીને તમારી પરિસ્થિતિ સમજવામાં મુશ્કેલી પડશે અને તે તમારી પાસે વધુ સમય માંગશે. અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને આ અઠવાડિયે તમારી વિચાર પ્રક્રિયાને નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરજો. દસમી રાશિ છે મકર. જ અને ખ. તમારા સપ્તાહની શરૂઆત ખૂબ જ સારી થશે. તમારા શીખવાના પરિણામો ખૂબ જ સારા પ્રાપ્ત થશે. જો તમારી પરીક્ષા નજીક આવી રહી છે તો તમને ઉત્સાહ થશે અને આગામી થોડા દિવસોમાં તમે નવી વ્યક્તિને મળશો જે તમારા માનસિક સ્વાસ્થ્ય માટે લાભદાયક રહેશે. આ અઠવાડિયે તમે તમારી જાતને મુશ્કેલ પરિસ્થિતિમાં જોશો. આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ બની રહેશે. અને આ અઠવાડિયે તમારા જીવનસાથી સાથે વ્યસ્ત રહેશો અને તમારા અથવા તો તમારા સંબંધ માટે ભાગ્યે જ સમય ફાળવશો. અને આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. 11મી રાશિ છે કુંભ. ગ, સ અને સ. આ અઠવાડિયે તમે તમારી ભૂલથી વાકેફ થશો, જે તમને વૃદ્ધિ માટેનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. અને આ અઠવાડિયે તમારા પરિવારના સભ્યોમાં મતભેદ હોઈ શકે છે, ત્યારે તેને ઉકેલવાનો પ્રયાસ કરો અને આ યુદ્ધનો અંત લાવો. અને આ અઠવાડિયે તમારા જીવનસાથી પરિવાર માટે સારા સમાચાર લાવશો. તમારા પ્રેમ જીવન અને તમારા વૈવાહિક જીવનને પરેશાન કરતી નાની સમસ્યાઓનો અંત આવશે, કારણ કે રાહુ તમારી સ્થિતિથી દૂર રહેશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારા બાળકના સ્વાસ્થ્યમાં થોડી મુશ્કેલી પડશે. અને 12મી રાશિ છે મીન રાશિ. દ, ચ, જ અને છ. તમે આ અઠવાડિયે તમારા જીવન સાથીના શ્રેષ્ઠ આધ્યાત્મિક આકારમાં હશો અને તમારે પડકારજનક સંજોગોનો સામનો કરવો પડશે. અને આ અઠવાડિયે તમારા વિચારો અને લાગણીઓને વ્યક્ત કરવી તમારા માટે અઘરી રહેશે અને તમારા સંબંધોના કારણે તમને નુકસાન થઈ શકે છે. તેથી વધી અભિવ્યક્ત વ્યક્તિ બનવાનો પ્રયત્ન કરો અને તમારા જીવનસાથી સાથે તમારા હૃદયની વાત કરો અને તમને તમારા વૈવાહિક જીવનમાં વસ્તુઓને વધુ સારી બનાવવાની તક મળશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પરંતુ જો તમે પહેલેથી જ કોઈ બીમારી અથવા તો કિડનીની સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છો તો તમારે આ અઠવાડિયે તમારી જાતને સારી કાળજી લેવી જોઈએ. અને તમારા દરરોજના રાશિફળ જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી.